વસિયત કરતારના વીલની મિલકતમાં તેના કાયદેસરના અને બિનકાયદેસરના તમામ વારસદારોનો, બિનકાયદેસરના બાળકો એટલે અનોરસ બાળકોનો પણ વીલથી હક પ્રાપ્ત થાય છે. એટલે વીલ કર્યા પછી જો પાંચ મિનિટમાં બી વ્યક્તિ ગુજરી જાય તો એ વીલ રદ બાતલ ગણાતું નથી. હવે ઘણીવાર વ્યક્તિને મરતી વખતે પોતાના જીવનમાં બનેલી અનેક ઘટનાઓને પોતાના વારસદારોને કહેવાની અને પોતાના સમાજને કહેવાની ઈચ્છા હોય છે. એટલે વીલ બનાવે તો પોતે ઝીરોમાંથી હીરો કેવી રીતે બન્યા તેની બધી વિગતો લખે કે હું પહેલાં આમ હતો, તેમ હતો, પોતાના પર કેટલી તકલીફો પડી, પોતાના બાળકોને વારસદારોને ભણાવવામાં એને ઉછેરવામાં કેટલી મદદગારી કરી, એવું વિસ્તૃત કે જે વિલને સંબંધિત નથી તેવી ઘણી બધી હકીકતો લખી હોય કે જે પોતાના વારસદારોને જણાવવા ઈચ્છતો હોય, તો આવી વિગતો વિસ્તારથી વિગત વિલમાં લખી હોય તેથી વિલ રદ બાતલ ગણાતું નથી. વસિયત કરતારના વીલની મિલકતમાં તેના કાયદેસરના અને બિન